નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 23 મારો પ્રયાસનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની દરેકે દરેક પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પ્રવૃત્તિ નંબર 23 મારો પ્રયાસ. જો અહીંયા કહ્યું છે કે તમારી આજુબાજુમાં જો ગંદકી હોય, કોઈ પાણીનો નળ ખુલ્લો મૂકીને જતા રહે, તો કોઈ ખુલ્લામાં કચરો ફેંકે તો, અથવા તો પ્લાસ્ટિકની કોથળીઓ, પ્યાલા, ડીશ વગેરે રસ્તામાં ફેંકે તો આવી બધી બાબતો તમને ગમતી નહીં જ હોય. લોકોમાં આના વિશે જાગૃતિ માટે વિવિધ પ્રયાસ કરવા જરૂરી છે. અહીં તમારે પાણી, વીજળી, વૃક્ષ, સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવા માટે પોસ્ટર અને સૂત્ર બનાવવાના છે. આ માટે આ બુકમાં આપેલ જગ્યામાં કોઈ એક વિષય પસંદ કરી અને પોસ્ટર બનાવો અને તેની જાગૃતિ માટેના વિવિધ સૂત્રો લખો. તમે બુકમાં બનાવેલ પોસ્ટર અલગથી મોટા કાગળમાં બનાવી શાળામાં પ્રદર્શિત કરો. આ પોસ્ટર તમારા ગામમાં પણ લગાવી અને લોકોમાં જાગૃતિ માટેનો પ્રયાસ કરી શકાય છે. ચાલો તો જોઈએ આપણે જાગૃતિ માટે તમે પસંદ કરેલ વિષય તો છે સ્વચ્છતા અભિયાન. આ વિષયના જાગૃતિ માટેના સૂત્રો તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, મારું ગામ સ્વચ્છ ગામ, એક ડગલું સ્વચ્છતા તરફ, સ્વચ્છ ભારત સુંદર ભારત, સ્વચ્છતા રાખવી આપણા સૌનો ધર્મ છે, સૌનો સાથ સ્વચ્છતાનો વિકાસ. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે એક ખાસ સૂચના કે ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે 2025-26ની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો આજે જ સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મેળવી લેવા. ચાલો તો અહીંયા તમને એક પોસ્ટર આપવામાં આવેલું છે. આપણે આ પોસ્ટર પણ અહીંયા તમે જે છે આપેલું છે એવું દોરી શકો છો તમારી બુકની અંદર અને લખી શકો છો. દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો.